નમસ્કાર મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક ચોંકાવનારી ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અજગર છ ફૂટના માણસને જીવતો ગળી જાય છે. લોકોએ ફાડ્યું તો જોવા મળ્યો વ્યક્તિ આવી હાલતમાં. મિત્રો, હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિશાળ અજગર એક જીવતા માણસને ગળી જાય છે. મીડિયા રિપોર્ટ અનુસાર આ ઘટના ઇન્ડોનેશિયાના સાઉથ ટોનમાં બની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા બુટોગા જિલ્લાના મજાપહિત ગામમાં એક ત્રેસઠ વર્ષીય ખેડૂત પોતાના પ્રાણીઓ ચરાવવા જંગલમાં ગયો હતો. ચાર જુલાઈના રોજ બનેલી આ ઘટનામાં જ્યારે ખેડૂત લાંબા સમય સુધી ઘરે પાછો ન આવ્યો ત્યારે પરિવારના સભ્યો ચિંતિત થઈ ગયા હતા. પરિવારે ખેડૂતની શોધ શરૂ કરી હતી. શોધખોળ દરમિયાન પરિવારને ખેડૂતનું બાઇક રસ્તા પર પાર્ક કરેલું જોવા મળ્યું હતું, જેનાથી તેઓ ચિંતિત થઈ ગયા હતા. બાઇક મળ્યા પછી પરિવારે વધુ તીવ્રતાથી ખેડૂતને શોધવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન ગામના લોકોએ પરિવારના સભ્યો સાથે મળીને ખેડૂતની શોધખોળ કરી હતી. પછી ગામના લોકોએ એક વિશાળ અજગર જોયો હતો, જેનું પેટ એકદમ ફૂલેલું હતું. ફૂલેલા પેટને કારણે અજગર યોગ્ય રીતે હલનચલન કરી શકતો ન હતો. પછી લોકોને ડર લાગ્યો કે ખેડૂતને અજગર ગળી ગયો હશે. સત્ય જાણવા માટે ખેડૂતે અજગરનું પેટ ફાડી નાખ્યું હતું અને તે પછી જે બન્યું તેનાથી લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ખરેખર અજગરના પેટમાં ખેડૂતનો મૃતદેહ હતો. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આના વિશે તમે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.